માઉન્ટેન ગર્લ'તરીકે ઓળખાતી સીમા ભગતે યહાના ગ્રુપને સાથે લઈને દેવી સ્થાનકો અને પર્યટક સ્થળોને સ્વચ્છ કરવાની એક અનોખા અભિયાનની શરૂઆત કરી હતી. ભરૂચ જિલ્લાની માઉન્ટેન ગર્લ'તરીકે ઓળખાતી સીમા ભગતે યહાના ગ્રુપને સાથે લઈને આદિવાસી વિસ્તારમાં આવેલ દેવી સ્થાનકો અને પર્યટક સ્થળોને સ્વચ્છ કરવાની એક અનોખા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. આ અભિયાનની શરૂઆતના ભાગરૂપે અઠ્ઠાવીસ જૂન શુક્રવારે દેવમોગરા ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. માતાજીના મંદિર પરિસર અને જળકુંડ, જ્યાં યહાના સ્નાન કરવામાં આવે છે, ત્યાં ચાલુ વરસાદે મુશ્કેલીભર્યા વાતાવરણમાં સફાઈ કરવામાં આવી હતી. દેવમોગરાની આજુબાજુના ત્રણેય રાજ્યના આદિવાસી સમાજનું પૂજનીય સ્થાન છે અને ત્યાં આવતા દર્શનાર્થીઓ અને પ્રવાસીઓ દ્વારા ફેંકવામાં આવેલ કચરો, જેવો કે પ્લાસ્ટિકની બોટલ, બેગ, ગ્લાસ, ગુટખા, મસાલા, પડીકા વગેરે દેવમોગરાની ગરિમાને ઠેસ પહોંચાડે છે. બધા જ આદિવાસી ભાઈ બહેનોએ પ્રતિકૂળ વાતાવરણમાં પણ હિંમત અને જુસ્સાથી આ સફાઈ અભિયાન ચાલુ રાખ્યું હતું. તદુપરાંત સીમા ભગતે આ કાર્યક્રમની શ્વાસ આદિવાસી સમાજમાં ફેલાવતા સંદેશ આપ્યો કે સમાજના લોકો આ અભિયાનમાં પોતાનું યોગદાન આપી દેવમોગરાને પહેલા જેવું સ્વચ્છ અને સુંદર બનાવવામાં મદદ કરે. આપણે પ્રકૃતિના પૂજકો છીએ, તે પ્રકૃતિને જાળવવાની જવાબદારી પણ આપણી છે. આ અભિયાનમાં દેવમોગરા ટ્રસ્ટ, દેવમોગરા સરપંચશ્રી અને દેવમોગરા આરોગ્ય કેન્દ્ર દ્વારા સંપૂર્ણ સહકાર આપવામાં આવ્યો હતો. યહાના ગ્રુપે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.